પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પીપરાળા ગામના પ્રભુ ભગત બ્યાસી દિવસની સાયકલ યાત્રા કરી ચારધામ તીર્થયાત્રા કરી પરત આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું પીપરાળા ગામ વેણુધામ મંદિર ખાતેથી યાત્રા કાઢવામાં આવી હતી પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પીપરાળા ગામ ખાતે રહેતા પ્રભુ ભગત ચાર ધામની યાત્રા કરવા માટે નીકળ્યા હતા સાયકલ લઈને સાયકલ દ્વારા ચાર ધામની યાત્રા પૂર્ણ કરી બ્યાસી દિવસે સાંતલપુર તાલુકાના પીપરાળા ગામ ખાતે પરત આવતા ગામ લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું સાથે સાથે ગામની અંદર ભજન અને ભોજન ગૌ માતાને ઘાસ જેવા અન્ય દાન પૂર્ણ પણ કરવામાં આવ્યા હતા ગામનો એક સાધુ સાયકલ દ્વારા ચાર ધામની યાત્રા પૂર્ણ કરી આવતા ગામ લોકોની અંદર ગામના સરપંચ સહિત અન્ય લોકોની અંદર તમામ ગામજનોની અંદર ખુશીનો માહોલ છવાયો હતો સંતનો ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું સાથે ભજન ભોજન અને અન્ય દાન પણ કરવામાં આવ્યું હતું પાટણ જિલ્લાના સાંદરપુર તાલુકાના પીપરાળા ગામ ખાતે આવેલ વેણુધામ ખાતે સાયકલ યાત્રા ચારધામ પૂર્ણ કરી બ્યાસી દિવસે પરત આવતા ગામની અંદર ઉત્સાહ અને ભક્તિનો માહોલ છવાયો હતો ગામ લોકો દ્વારા શરણાઈઓના સૂર્ય ઢોલના તાલે ભવ્ય ભક્તિમય વાતાવરણ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું પ્રભુ ભગત પ્રભુ ભગત આ રીતે અમે યાત્રા સ્ટાર્ટ કરી ચા ચાની કરી ને સાયકલ થી યાત્રા કરી ચાર ધામ યાત્રા કરી મથુરા વૃંદાવન પરસાણા નંદગાવ ગીરાજ પરિક્રમા કરી અને સીધો નીકળી ગયો હરિદ્વાર હરિદ્વાર થી ઋષિકેશ ઋષિકેશ થી ચાર ધામ કરી યમનોત્રી ગંગોત્રી કેદારનાથ બદ્રીનાથ કેટલા દિવસમાં પૂર્ણ કરી તમે એસી એસી બ્યાસી દિવસ થઈ ગયા બસ પેદલ પર સાયકલ લઈને પીપળા આયા આ પેદલ સાયકલ લઈને નથી આવ્યો પેદલ હું દિલ્હી સુધી આવ્યો દિલ્હી સાયકલ ટ્રેન બનાવી શું નામ આપનું માનાભાઈ હરજીભાઈ પપ્પા માનાભાઈ અહીંયા તમારા ગામમાંથી જે સાયકલ યાત્રા કરી એ તમને શું છે તમારે એ કહેવાનું છે કે જે પ્રભુ ભગત અહીંયા દાડેથી કરી અને ચારધામની સાયકલ યાત્રા કરી બ્યાસી દિવસમાં એ પોતે પરત ફર્યા છે અને અમારા ગામ માટે આ મોટી ગર્વની વાત છે અને અમારા ગામમાં આ પ્રભુ ભગત એટલે ચૌદમા સન છે અમારા પિતરાળા ગામ માટે મોટામાં મોટી ગર્વની વાત છે અને અમને બહુ હર્ષ અને ખુશાલીની લાગણી અનુભવી છે એના નિમિત્તે અમે અહીંયા વેણું પ્રસાદનું આયોજન કર્યું અને સર્વ ગ્રામજનો આવી અને ખૂબ આનંદ ઉત્સાહથી આની ઉજવણી કરી અમે લોકો